વડોદરામાં 2016માં બહુ ચર્ચિત ફાર્મહાઉસ મહેફિલ કાંડ પુરાવાના અભાવે 143 માલેતુજારો આરોપીઓ નિર્દોષ જાહેર. આ કેસમાં પોલીસ અને લોહીમાં દારૂની તપાસ કરનાર એસએસજી હોસ્પિટલમાં તત્કાલીન ડોક્ટરની ગંભીર બેદરકારીના કારણે યોગ્ય પુરાવો રેકોર્ડ પર નહીં થતા કોર્ટે તમામ 143 આરોપીઓને નિર્દોષ છોડી મૂક્યા છે. પૂર્વ ક્રિકેટરોથી લઈને ઉદ્યોગપતિ હતા કેસમાં સામેલ. વર્ષ 2016માં વડોદરાના અખંડ ફાર્મમાં ઉદ્યોગપતિની પૌત્રીના પ્રી વેડિંગ ફંક્શનમાં પોલીસે રેડ કરી હતી અને દારૂની મહેફિલ માણતા લોકો વિરુદ્ધ ગુનો પણ નોંધ્યો હતો, જેનો ચુકાદો 8 વર્ષ બાદ આવતા તમામ લોકોને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે પોલીસની તપાસમાં ક્યાંક કચાસ રહી ગયો હોવાનું લોકમુખે પણ સાંભળવામાં મળી રહ્યું છે. ત્યારે આવો જાણીએ શું હતો આ સમગ્ર મામલો. વડોદરા શહેર નજીક આવેલા અખંડ ફાર્મમાં જાણીતા ઉદ્યોગપતિના પૌત્રીનું પ્રી વેડિંગ ફંક્શન ચાલી રહ્યું હતું. ત્યારે સ્વાભાવિક છે કે મોટા પ્રસંગ હોય ત્યારે બહારગામથી તેમજ વિદેશથી અનેક મહેમાનો પ્રસંગમાં હાજરી આપવા અને આમંત્રણ આપતા હોય, ત્યારે આ પ્રી વેડિંગ ફંક્શનમાં મોટા ઉદ્યોગપતિ સહિત વિદેશી મહેમાનો, પૂર્વ ક્રિકેટરો સહિત અન્ય મોટી હસ્તીઓ આ ફંક્શનમાં હાજર રહ્યા હતા. ત્યારે પ્રી વેડિંગ ફંક્શનમાં અચાનક જ પોલીસ પહોંચી હતી, જેથી સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. લગ્ન પ્રસંગની પાર્ટીમાં લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની બાતમી મળતા પોલીસ દ્વારા મહેફિલમાં દરોડો પાડી મોટા ઉદ્યોગપતિ, વ્યાપારીઓ, વકીલો, ડોક્ટરો સહિત 271 લોકોને ઝડપી પાડ્યા હતા. આ પાર્ટીમાં કેટલીક મહિલાઓ પણ નશાની હાલતમાં ઝડપાઈ હતી. ત્યારબાદ પોલીસ દ્વારા ઝડપાયેલા પુરુષ તેમજ મહિલાઓને બ્લડ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા દારૂની મહેફિલ માણી રહેલા 271 લોકોને એસએસજી હોસ્પિટલ ખાતે ટેસ્ટ માટે લઈ જવાયા હતા, જ્યાં 271 લોકોમાંથી 87 મહિલાઓ તેમજ 83 પુરુષો સહિત 180 લોકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યા હતા, જ્યારે 78 પુરુષ તેમજ 50 સ્ત્રી મળી 129 વ્યક્તિઓનો બ્લડ રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા અને ત્યારબાદ એલસીબી દ્વારા તેમની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર મામલો કોર્ટમાં પહોંચતા જ કોર્ટે 8 વર્ષ બાદ તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા હતા. રાજ્યના બહુચર્ચિત એવા અખંડ ફાર્મ હાઉસ કેસમાં પોલીસ દ્વારા તપાસમાં ઢીલાશ રાખી હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં તમામ આરોપીઓના લોહીના સેમ્પલ ટેસ્ટ કરનાર એસએસજી હોસ્પિટલના તત્કાલીન ડોક્ટર દ્વારા બેદરકારી દાખવી યોગ્ય પુરાવા રેકોર્ડ પર રજૂ ન થતા કોર્ટે 129 આરોપીઓને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે.